થોડા સમય પહેલા તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામની સિમ વિસ્તારમાં એક માનવભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કર્યા હોવાની ઘટના બની હતી. આ ઘટનામાં ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના પાંચ વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હતા. તે સમયે અચાનક એક માનવભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કરેલ. બાળક ઉપર હુમલો થતા તેના પિતાએ દીપડાનો બહાદુરીથી સામનો કરી બાળકને બચાવ્યો હતો. આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ અધિકારી ક્રિપાલસિંહ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ખાટા આસિત્રા નજીક સિમ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર પાંજરા ગોઠવી સીસીટીવી કેમેરા લગાડી દીપડાને ઝડપી લેવા માટે રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. અને મહેનત બાદ ચાર પાંચ દિવસ પહેલા વહેલી સવારે એક માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી હતી. ત્યારબાદ આજે વહેલી સવારે વધેલી ગામ નજીક સિમ વિસ્તારોમાં ફરી એક દીપડો પાંજરે પુરાયો છે. અંદાજિત પાંચથી છ વર્ષનો દીપડો પાંજરે પુરાયો હોવાનું જાણવા મળેલ છે. આ સાથે છેલ્લા છ મહિનામાં પાંચથી છ દીપડા પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી છે, પરંતુ હજી પણ વિસ્તારમાં દીપડા હોવાની શક્યતા રહેલી છે અને આ દીપડાઓને પણ રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.